મારી દીકરી તો એકલી એકલી રમે રાહડા લે કા. ગીત કેમ ગવાય? ગીત ગામ આમ ગીત ગાવા શીખાય હો. આમ આમ
બાને જય શ્રી કરી આય જા. બાને જય શ્રી કૃષ્ણ કરી આવો, જાઓ. જા બા પાસે જા. બાને જય શ્રી કરી આય જા. બાને જય શ્રી કરી આય જા.
હાય આમ આમ આય આય જા આય બા બા આવ્યું આવ્યું માર બાનું આવ્યું આવ્યું.
જા બાને જય શ્રી કરી આય જો. જા બાને જય શ્રી કરી આવજો હો. બાને જય શ્રી કરો. કિસી બાને જય શ્રી કરો. કિસી
રમો રમો. માથામાં તેલ નથી નાખ્યું લાગતું, એમાં મટકું ભરાઈ દીધું. પસાર હો હે હો, નાખી દે તો ભાંગી દે ને તો રૂવે. તમને હાલ જ રાખે એટલે વાંધો નહીં. રમો. એ પપ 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 થયા લાગી જાય હોય કાસ હોય. હા, કાસ છે ને દીકરાને લાગે.
બા બા બોલો બા.
મમ બા મારા બાને રમા.
મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ crazy ડીજેમાં. મિત્રો, જોયું ને, દીકરાના દીકરાની દીકરીને બા રાહડા લેતા શીખવાડે છે. જોઈએ, અત્યારે જોઈએ ને તો આ શબ્દ જ લુપ્ત થઈ ગયો છે, રાહડા. કેમ? કેમ કે આપણી પેઢી જે છે એ ખતમ થઈ રહી છે. તો આ પેઢી આપણી પાસે છે ને ત્યાં સુધીમાં આવા શબ્દો, આનો મિનિંગ અને આ કઈ રીતે લેવાય, આ વસ્તુની ખબર ક્યારે પડશે? જ્યારે આપણા ઘરમાં કોઈ વૃદ્ધ દાદા દાદી હશે ને ત્યારે. પણ આપણને વૃદ્ધ દાદા દાદી નથી ગમતા. તો મિત્રો, નથી ગમતા એનો કોઈ ઈલાજ નથી, પણ એક વસ્તુ જો તમે વિચારશો કે આજે એ પરિસ્થિતિ એમની છે તો કાલે એ પરિસ્થિતિ કદાચ મારી હશે.
તો આ વાત સમજી લેશો તો ઓટોમેટિક તમારે એની સાથેનું જોડાણ બદલી જશે. તો મિત્રો, આ પેઢી જ્યાં સુધી આપણી પાસે છે ત્યાં સુધી એના સાયડામાં બેસી લેજો, પછી તમારે બેસવું હશે તો પણ તમે નહીં બેસી શકો. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર આવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો.